પ્રમોદભાઈ, આજે છેલ્લા પંદર વર્ષથી તમે લોકો માટે અમરનાથ જેવા શિવલિંગના દર્શન કરાવો છો, ભાવિ ભક્તો માટે શું કહેશો?
બસ, આપણે તપોવન ભૂમિથી આ બધા છોકરાઓ આવીને સેવા આપે છે અને ભાવિક ભક્તો માટે આ એક કાર્ય કરી રહ્યા છે કે જે લોકો અમરનાથ ના જઈ શકે એમને અહીં વડોદરામાં મકરપુરા હનુમાનજી અને શનિદેવ મંદિરે આપણે આ શિવલિંગનું નિર્માણ કરીએ છીએ, તાકી બધા એના દર્શન કરે અને એનો લાવો લે અને ભોલેનાથ બધાની મનોકામના પૂર્ણ કરે એ હેતુથી આ કાર્ય કરીએ છીએ.
આ કેટલા કિલો બરફમાં બનાવવામાં આવી છે ને એને કેટલી મહેનત લાગી છે?
આ સત્તરસો કિલો ચૌદ લાદી બરફ એટલે સત્તરસો કિલો સત્તરસો લીટર પાણી થાય, એ પાણીમાંથી ચૌદ લાદી બરફ બને અને આ ચૌદ લાદીમાંથી આ શિવલિંગને નિર્માણ કરવા માટે ત્રણથી સાડા ત્રણ કલાક લાગ્યા અને દર વર્ષે આટલો ટાઈમ લાગે છે.
આ જે રીતના શિવલિંગ બનાવી છે, કેટલા દિવસ માટે ભક્તજનો માટે આ દર્શન?
આ શિવલિંગ ખુલ્લામાં જ મૂકવામાં આવી છે અને ભોલેનાથની એવી કૃપા છે કે સોમવાર સુધી બધાને દર્શન થશે. સાઈઝ નાની થશે પણ દર્શન થશે.
આપનો પરિચય?
હું પ્રમોદ અગ્રવાલ, હનુમાનજી મંદિર.